નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ અને સીતારામ. આજે તારીખ થઈ સોળ ચાર બે હજાર ને પચીસ. પાછળ તમે જુઓ તો પાણી ભર્યું, કારણ કે આ જમીન આખી રહી ડેમની જમીન છે અને વર્ષે એકવાર ઉનાળે ખાલી થાય. અને તમે આ બાજુ આમ જુઓ તો ક્યારા કરેલ કમ્પ્લીટ છે, કારણ કે આમાં તમે કહો તો શું વાવ્યું હોય. જો પહેલાં તો વર્ષે એકવાર જમીન ખાલી થાય, બરાબર. અને ગયા વર્ષના ક્યારા હતા એ કમ્પ્લીટ હતા, એમાં કંઈ કરવા જેવું હતું નહીં, એટલે પહેલાં આમાં દાંતી મારી દીધી છે. પછી જેવી તેવી ઓયણી હાકીને ફરતી કોરા તમે જુઓ તો પારા ચડાવી દીધા, બરાબર. અને હવે જે આમાં તમે વૈસલો સાહ જુઓ ને તો આમાં દૂધીનું વાવેતર કર્યું, કારણ કે આખા વર્ષમાં એકવાર જમીન ખાલી થાય એટલે લડી જ લેવાનું હોય. અને જોવો તો પહેલાં આમાં વૈટલા સાહમાં સોંપીને દૂધી અને બે પાણ પાઈ દીધા એટલે ખડ બધી ઉગી જાય. અને દૂધી ઉગતા અત્યારે ઉનાળે સાતથી આઠ દી થાય એટલે ખડ બધી ઉગી જાય. તો હવે તાત્કાલિક બરે એવી ખડની દવા મારી દેવાની એટલે ખડનો કંટ્રોલ થઈ જાય અને દૂધી ઉગી જાય. અને વાત કરી દૂધીની વેરાયટી તો રાશિ કંપનીની વરુણ વાવેલી છે, કારણ કે આમાં જમીનમાં વર્ષે એકવાર હોય એટલે ઉત્પાદનમાં કાંઈ ઘટે નહીં અને જેટલું ઉત્પાદન સારું મળે એટલું વર્ષે એકવાર વાવો એટલે તમે જેમ બને એમ તમારે પ્રોફિટમાં જ રહ્યો. એટલે આ રીતનું વાવેતર છે. આગલા વિડીયોમાં આપણે બધી વિગતવાર ચર્ચા કરશું, તો જોડાયેલો રહો આપણી ચેનલ સાથે, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો.